નમસ્કાર મિત્રો, વાંકાનેરથી સત્તર અને મોરબીથી છવ્વીસ કિલોમીટર દૂર આઈ શ્રી ખોડિયાર માનું ચમત્કારિક અને પરચાધારી મંદિર આવેલું છે. તો મિત્રો, ખોડિયાર માના પરચા તો સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. તો આજના આ વિડીયોમાં આપણે માટેલ ધામ અને આઈ શ્રી ખોડિયાર માના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આજથી હજારો વર્ષ પહેલા બોટાદના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાય માલધારી હતા અને તેમના પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ભગવાનની ભક્તિમાં લીન રહેતા હતા. મામડિયા અને દેવળબા બંને ખૂબ જ ઉદાર અને પ્રેમાળ હતા. તેઓ આર્થિક રીતે પણ ખૂબ જ ખુશ હતા, પણ લગ્નના ઘણા વર્ષો બાદ પણ એમને કોઈ સંતાન ન હતું. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલ્લભીપુરના રાજવી શિલાદિત્ય દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ રહેતા હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાત પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું અને કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંજિયા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલ્લભીપુરથી પોતાના ગામમાં આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાને જિંદગી તો હવે ઝેર જેવી લાગવા માંડી હતી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થયા એટલા માટે પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે એવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘેર જઈ અને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. મામડિયાએ સાત કન્યાઓના નામ રાખ્યા: આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાબાઈ અને જાનબાઈ એટલે કે ખોડલ. ભાઈનું નામ મેરખિયું રાખવામાં આવ્યું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દસી દીધો હતો.
જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતે બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એમને ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખીઓ બચી જાય છે. પણ આ સાંભળીને બહેનોમાંથી સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા જાય છે અને તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હોય છે ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી જાય છે અને એ ઠેસ ખૂબ જ જોરથી લાગે છે. ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેમનું વાહન મગર જ બની ગયું હતું. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, જેથી ત્યારથી તેમનું નામ ખોડિયાર પડી ગયું હતું. ત્યારબાદ પછી લોકો તેમને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા હતા. તમને જણાવી દઈએ કે જાનબાઈ પણ ભક્તિમાં ખૂબ જ લીન રહેતા હતા, એટલા માટે આઈ શ્રી ખોડિયાર આજ પણ હાજરા હજુર છે. ગુજરાતમાં વાંકાનેરથી સત્તર અને મોરબીથી છવ્વીસ કિલોમીટર દૂર માટેલ ગામ આવેલું છે. એવું કહેવામાં આવે છે કે આ મંદિર એક હજાર વર્ષ જૂનું છે. માટેલ ધામમાં માં ખોડિયાર સહિત એમની બહેનોની મૂર્તિ વિરાજમાન છે. એવું પણ કહેવામાં આવે છે કે ત્યાં એક ત્રિશૂલ છે જે દર વર્ષે એક ઇંચ જેટલું વધે છે અને બાજુમાં એક માટેલિયો ધરો આવેલો છે. ત્યાંના લોકોનું કહેવું છે કે આ માટેલિયા ધરાના પાણી ક્યારેય ખૂટતું નથી અને આ ધરાની અંદરમાં ખોડિયારના સોનાનું મંદિર આવેલું છે. આજથી લગભગ વર્ષો પહેલા એક મુસ્લિમ રાજાએ આ ધરાને ખાલી કરવા પ્રયત્ન કરેલો છે, કારણ કે એ સોનાના મંદિર માટે, પણ એ મુસ્લિમ રાજાને માં ખોડિયારે પરચો આપ્યો હતો. તો મિત્રો, આજના સમયમાં પણ માં આઈશ્રી ખોડિયારના પરચા ખૂબ જ ભારી છે. તો આજની આ સ્ટોરી અહીંયા જ પૂરી થાય છે. તો મિત્રો, આજના માટે એટલું જ. આગલા વિડીયોમાં ફરી મળીશું. નેક્સ્ટ વિડીયો માટે જય હિન્દ, ભારત માતા કી જય.